ખાવા માંડો ને, હું બેઠા હો.
તું ખાઈ લઈને એમાં આવી ગયો. અત્યારે કેટલા વાગે તને ખબર છે? 11 વાગ્યા. એક તો એક કલાક તૈયાર થવાનો ટાઈમ કાઢ્યો,
હા તો.
ये बड़ी अच्छी बात कही आप।
હા,
હવે એક કલાક ખાવામાં કાઢે. એટલે મૂળ તો અમે દાંડી થઈ પતા જાય, બધું પતી જાય, પછી આપણે નિરાંતે ઘરે વયા જવી.
એટલે હું 6 વાગ્યાની તૈયાર થઈ હતી, તમારો વાક છે બરાબર. દોસ્તારમાંથી ઉષા જ ન આવો, નકરા બેઠા જ રહ્યો ન્યારે 9-9 વાગ્યા લગી.
बात तो सही है।
પોતે મોડા આવે ને મને કહે છે.
क्यों हिला डाला ना?
અને તમે શું કીધું મને? આપણે મોટા વરસા જમવા જવાનું હતું, ત્યાં નથી જાવું, મોડું થાય, હું તને બહાર ખવડાવી દઈ.
હું તો જો કે કોઈના લગ્ન હું નકર નથી ખાતો, તને શોખ હતો, પણ હું તોય કીધું, મેં લગ્ન નું ખાય બહારનું ખા, તને ખવડાવી દઉં.
You very chalak, bro.
તો લગનનું બહારનું બે હરખું જ થયું ને, તો ઘરે રાંધી ન ખાવ, કોકના લગનમાં હું કામ જાવું ખોટો સાંડલો દેવા?
તું નિરાતે ખાઈ લે, મારે તારી ખોટી બકવાસ ના આવે. પેલી વસ્તુ તો એ છે કે છે ને તારે એમાં કાંઈ લેવાનું, તારી વાતમાં કાંઈ લેવાનું.
આને પણ સમજાવ્યો તો લગ્ન નહીં કર, તારી વાઈટ લાગી જશે.
તમારામાં કઈ લેવા નથી, તડકો હોય ત્યારે ચશ્મા પહેરવાનો હોય ત્યારે પહેરી લીધા ફોટા ઉપાડી.
હું તો એટલે સાનો મોટો બેઠો હતો, પણ બતાવું કામ હું સાનો મોટો બેઠો હતો, બતાવવા કરે જાવ એને.